ખાવી છે તમારે?
બધું ભેગું કર્યું.
બધું ઘડીક 2 મિનિટ આમ થયો ને તો વી બધું ભેગું થઈ ગયું. કા
રોટલી લઈ લે નીલમ,
રોટલી લઈ લે. રોટલી બધું શું થયું? હું થયો? કેમ રોવો છો?
બસ બસ.
બસ હવે રોવો નો. લ્યો લ્યો, આ કોણ છે? આ ભાઈ, આ ભાઈ કોણ છે? જોવો તો.
મારું નામ હું? હે? રોય છે, રોય છે.
ભલે ભલે.
બસ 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 બસ, રોવાય નહીં, બસ બસ, રોવાય નહીં.
શું થયું?
સાના રહી જાઓ, સાના રહી જાઓ, સાના રહી જાઓ. બસ બસ
બસ હવે પરમાભાઈ, હાલો ખાઈ લો, હાલો
બસ બસ બસ, ખાઈ લ્યો, હાલો, ખાઈ લ્યો, ખાઈ લ્યો,
બસ લ્યો હવે.
બસ, હાલો, ખાઈ લ્યો, ખાઈ લ્યો.
શું છે આમ જોવો તો, આ બાજુ જોવો તો. હા પરમાભાઈ, હાલો ખાવા માંડો, હાલો પછી આપણે ખાવાનું છે. હાલો
તમે મુકાભાઈ ઊભા થઈ જાઓ એટલે યરખી જમવા બેસી. તમે ઊભા થઈ
ગુલાબ જાંબુ ખાવું પરમાભાઈ? તો છાશ હે કોની યાદ?
તો હું કેમ રહું?
બસ હવે બધું યાદ ન કરવાનું. હાલો હા, એમે તો સીવી પણ જો આ બા છે, બધા છે અહીંયા તમારા હો. હાલો હા બા અહીંયા જોતો
આમ હોય આમ ભાઈ.
આમ જો, હે તો જમી લ્યો, હાલો.
કોઈ નથી, કોઈ નથી, બધા છે હો તમારા જ છે આ બધા.
બધા છે હો, જમી લ્યો, હાલો. ખવડાવું એમ ન કરાય, પલટતા ને બે જવાનું.
એમ ન કરાય, એમ કરાય? છાશ પીવી તમારે?
બસ હાલો, જમી લ્યો, હાલો. એવું કરે. હાલો, ગીત ગાવું હોય ગીત ગાવાનું.
હા કાજલ છાશ લાવી દો.
બસ હાલો, સાના રહી જાવે. બસ બસ, રોવાની હો તો મને રોવું આવે. આમ જો, તમે રોવો ને. હે બસ હાલો, જમી લ્યો, હાલો. પછી આપણે ઓલું ગીત ગાવાનું છે હો.
ભાઈ જાય.
આમ જો, શું કામ રોવો છો? હે ફરમા બેન, શું કામ રોવો છો?
તું હરખી બેન.
આમ જો, શું કામ રોવો છો? આમ જો, મારા આમ જુઓ તો રોવાય નહીં. હાલો, તાના રહી જાવ તો.
બસ હવે બરોબર હાલ.
હું સૌ ને હે, હું નથી હે, હે હું સૌ ને.
તો
મસાલો જમી જો રોવાય ને આમ જો તમે રોવો તો પછી મને રોવું આવે ને. હે રોવાય, હું સૌ ને અહીંયા પણ. હે હાલો જમી લ્યો, છાશ પી લ્યો. હાલો ન ખાવું હોય તો પછી ખાઈ લેજો. હાલો સાના રહી જવા. હાલો પદ્મા બેન બસ હાલો છાશ પીવી. હું હે શું થયું? શું થયું? કોઈ ખીજાણું? હે બેન પાસે જવું છે? આમ જુઓ બેન પાસે જવું.
હાલો લઈ જવાના. હાલો તમે અત્યારે પેલા જમી લો.
હે હે જવું છે બેનની ઘીરે?
હાલો
હાલો આપણે જાવું, જમી લ્યો પેલા, જમી લ્યો. આમ જો હું સૌ ને અહીંયા નથી. હે છાશ પી લ્યો.
લો છાશ, હાલો લો, હાલો લો બરોબર ઉભા થઈ હાલો.
હાલો છાશ પી.
હાલો
ધીરે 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 કપડા બગડે છે. ધીરે ધીરે બસ બસ. હાલો રોવાય નહીં, રોઈ તો થોડા માથું દુખે.
બસ હવે બસ. લો
હાલો એકલા કઈ નથી, અમે સહી ને એકલા છો.
ખાવું છે હવે તમારે? હે આમ જોવો તમારે સામે ખાવું છે હવે?
હે બેન પાસે જવું છે? હે એકલા કઈ નથી, અમે સહી ને નથી.
હાલો બસ હવે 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 પૂરું.
હે બસ હાલો, કોઈ એકલા નથી, આપણે બધા છે. એમ જો કેટલા બધા ભાઈ છે, બેનો છે.
હાલો ખાવા માંડો. હાલો હાલો પેલા ખાઈ લો પછી આપણે બધું હો.
ખાઈ લે. હાલો ખાઈ લે પછી આપણે જાવું હો. સરખા પલોઠિયા બેસી જાવ, પલોઠિયા લ્યો, આમ પલોઠિયા લ્યો.
ઈ ન ખવાય હેઠે. હા થાળીમાં છે ખાવ ને. થાળી પલોટી વાળી જાઓ.
બસ ખાતા ખાતા નો રહો. હાલો ખાઈ લ્યો બસ.
બસ હવે
આમ જો ઈ નો ખવાય, ઈ નો ખાવું, એમાંથી ખાવું.
ખમણ ખાવું? ખમણ પછી હવે ખાવું છે?
ખમણ ખાવું છે? આવું
હે શું ખાવું છે?
આવું છે.
હે શું નકરો છે
આમાંથી લઈ લ્યો, મંડો ખાવા. હાલો અહીંથી મંડો ખાવા.
હવે આ ખાવ તો
હાલો હું સાઈઝ લેતી આવું હો.
ઉદાર લ્યો દઉં લ્યો લ્યો હવે લ્યો
લઈ આવું ને સાઈઝ, સાઈઝ લઈ આવું. આવું
જો સાસ લ્યો. આમાં હાથ ન નાખતા બગડશે હો. એ ભજન કરો
ખાઈ જાવ ઓલા છે.
ભજન કરો. તમને આવડે સૂરજ ઉગ્યો ઉતામળો તો કયું આવડે?
હા
હે
પછી ગીત ગાવાનું છે, ગીત ગાવાનું પછી.
કર્માબાઈ ને તો બહુ સારા ભજન આવડે.
હે
હે નથી આવડતા?
બોલું સૂરજ ઉગો ને ઉતામળો હો ગાવાનું. પીવી છે હવે? હે હજી પીવી છે?
લો
પછી શરદી થાવ. પીવી છે? મૂકે સાય
એનો એમ ન ખવાય પરમાભાઈ. સૌને શાંતિથી ઉતરી જાય ને પછી હું આપીશ હો. હવે આ શું છે? આ જો એ શું કરો છો તમે?
હા.
ખાવું
એમ હોય?
એમ ન ખાય. ક્યાં જાવ? બે જાવ ક્યાંય ક્યાંય નથી જવું.
હાલો.
બસ હવે એટલું ખાઈ લે,
જો હેઠે પડેલું નથી ખાવું.
ખાઈ લે, ખાઈ.
છોડતા હે છૂટતા હે.
હેઠું પડ્યું નથી ખાવું, હેઠું પડ્યું ન ખાવું હો. હે
છડીનું ચડી
સદી વિનો ક્યાં સદી? હે
આવું બધું ચડી
એ સદી વિનો કોણ?
આવું.
હું કોણ? કેમ મયા ગયો?
હવે માતો હોય ને.
એવું છે.
મજા આવી ને? કેવું બન્યું છે?
હા,
મસ્ત બન્યું હે ને?
તમે રોટલા કે જ બનાવી દો?
તમારે રોટલા કેદી બનાવવાના છે?
આજ સાંજે
આજે આજે બનાવી, આજે બનાવી.
આજ બનાવવા છે?
આજ સાંજે બનાવી દો.
મારે બનાવી.
કેના બનાવશો? બાજરાના? જોઈવી હવે પરમાભાઈ બનાવે છે કે નથી બનાવતા.
હા, રોતરા રોતરા.
રોટલા
રોતરા ને? હા તો રોતરા બનાવીએ. તમે મસ્ત બનાવો પરમાભાઈ.
બાને ક્યાં આવડે કા? બાને નથી આવડતા?
લો લો, બાને નથી આવડતા રોટલા?
નથી આવડતા. પરમાબેન શીખવાડશે કા?
તો તમે શીખવાડશો ને બાને?
ધરતા
ખાવા માંડો. હાલો
ધરતા નહીં બાબા, ધરતા.
પછી ગીત ગાવાનું છે. હાલો ગાવજો.
ગીત ગાઓ.
ધરતા નહીં બાબા.
હા, ગાવે હાલો, પછી પાછું થોડું ખાઈ લે. હાલો, એટલે ભૂખ લાગે હો.
આ ધરતા નથી.
હા,
અહીંયા નો જોવાય, અહીંયા અમને જોવો ને. અહીંયા શું છે? જો લો ખેની તો કેવો આવેલો છે, જો તો કેવું કરે. લો એ નથી ખાવું. હા ખાવાનું બાપા
ઓલે.
બરાબર. પછી ખવડાવી દે.
ખાવું છે હવે?
ના ના,
યાર,
મારે જાવું છે.
એ નો ખવાય.
આ રહ્યું, આ રહ્યું ખાવાનું, આ રહ્યું.
હાલો હવે પૂરું. હવે અહીં ભાગ પૂરો.
ગુના તો
ના ના, અહીં બેસી જાઓ, બેસી જાઓ. હવે એક ગીત ગાઈ નાખો. હાલો પછી આવી જાઓ, અહીંયા બેસી જાઓ, અહીંયા બેસી જાઓ.
ગુના તો તને
હવે ગીત ગાઈ નાખો. હાલો પછી હવે ગીત ગાઈ નાખો.
સૂરજ ઉગ્યો ને.
હાલો ગાવ તો એક ગીત ગાવાનો, ગીત ગાવે
બા શું કે જો ગીત ગાવાનું કે આવડે તમને સૂરજ
કેવા
સૂરજ ઉગવાના ઉતામળ.
વાળું?
હાલો ગાવ,
સૂરજ યોગને રૂતાંબરો રે તમે રૂગતા રે કેમ લાગે વા
હાલો હાલો ગાવ ગાવ. અહીંયા નથી જવું, અહીંયા
પેલું મેં તો સીધરે જાણીને.
ગયા તો જતા ખરી ને,
પછી પછી પછી
બે હેઠા બે જાઓ, હેઠા બે જાઓ,
ગયા તો જતા ખરી,
આ પછી બેસી જાઓ,
જતા ખરી.
બે જાઓ, હેઠા બે જાઓ.
બેઠા બેસી જાઓ.
ઓલું મેં તો સીધરે જાણીને ગાવ તો. હાલો.
હાલો એક કરી ગાવ.
મેં તો સીધા રે જણીને તમને સહી
મારા રુદિયા.
મારા નો વાળા ભલે ને જા. શ્રદ્ધા કરી ને શ્રદ્ધા કરી બા શ્રદ્ધા કરી.
પછી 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 શું આવે?
હાલો ગાવ ગાવ ગાવ.
મેં તો સીધો જણીને તમને સેવી મારા રૂને અમર વાલા જવાના ભલે ને જા.
મેં તો પ્રેમ. હાલો હાલો.
નહીં તો
પછી આગળ શું આવે?
હું તો બહુ
મેં તો કરુણાના
જો બા
વયો
કળશ,
ગૌરવે જો.
જાઉં,
આમ જો, મેં તો પ્રેમના પાઠ ઊંડાવ્યા અને કરુણાના કળશ થપાવ્યા. હાલો તો ગાવ તો.
મારે વયો જાઉં
ક્યાં આવ્યું જવું?
ક્યાં વહી જાવ?
ક્યાં
ક્યાં જાવ?
ક્યાં આવ્યું જવું?
વયો જાઉં.
ક્યાં જાવ?
હે, ક્યાં જવું?
ક્યાં જાવ?
મેં તો સીધા રે જણીને તમને સેવી અમારે અમર વાલા જવાના ભલે ને જા.
તમારે સામળિયા.
આમાં શ્રદ્ધા કરી,
પણ એ કોણ?
શ્રદ્ધા કરી. મેં તો સીધા રે જણીને તમને
મેં તો કરુણા,
એને ખાઈ લીધો છે.
રે કને ને ધન બાનવા.
મેં તો
બે કોઈ નહીં.
હાલો, ગાવું છે હવે તો ગાઓ.
બે કોઈ નહીં.
ગાઓ.
મેં તો સીધા રે જણે ને એ તો જાણ.
હાલો હવે.
હાલો.
હાલો.
કિક લો.
હાલો.